સુરત પોલીસ નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન ચલાવી રહી છે અને એમડી પેડલરો તથા ડીલરોને ઝડપી પાડે છે પરંતુ આ બધીને જાણે દૂર કરવામાં સુરત પોલીસ પાછી પડી રહી હોય તેમ લાગી રહ્યું છે કારણ કે વારંવાર સુરતમાંથી એમડી ડ્રગ્સનો જથ્થો ઝડપાઈ રહ્યો છે જોકે આ વખતે એમડી ડ્રગ્સના ઓવરડોઝથી યુવાનનું મોત નીપજ્યું હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે વાત એમ છે કે સુરતના ભેસ્તાન પોલીસ મથક હદમાં આવેલ ઊન વિસ્તારમાં રહેતા બત્રીસ વર્ષે નવાઝ ખાન નામના યુવાનનું મોત નીપજ્યું હતું જેની લાશને પીએમ અર્થે નવી સિવિલ હોસ્પિટલે ખસેડાઈ હતી જ્યાં મૃતકના સંબંધીએ જણાવ્યું હતું કે મૃતક નવાસ ખાન એમડી ડ્રગ્સનો બંધારણી હતો અને એમડી ડ્રગ્સનો ઓવર ડોઝથી તેનું મોત નિપજોવાનું માન વ્યક્ત કર્યો હતો જો કે પી એમ રિપોર્ટ બાદ જ મોતનું સાચું કારણ સામે આવશે હાલ તો યુવાનના મોત મામલે ભિસ્તાન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે એના કારણે જે ડેટ હો ચુકા હે યે કુછ એમડી એમડી કુછ ઇંગ્લિશ સે ઇંગ્લિશ રે ડોઝ ઓસ લેને જો اسકી ડેટ હો ચુકા હે યે સિર્ફ બેગિન કરતા તા કે 20-25 દિવસ સે યે નસે મે ગિરા હે અબ ઉસકો કિસીને દિયા ક્યા દિયા કેસે દિયા યે તો હમ્કો ખબર નહીં ये पड़ा हुआ मिला उसके मुझे फेस चालू था अच्छा कब से कर रहा था ये नशा ये ये तो ड्रिंक पहले करता था बाकी ये नशा कुछ दस पंद्रह बीस दिन से कर रहा था ये ये नशे की उसकी लत नहीं थी ये दस पंद्रह बीस दिन से उसको तो तो नशे की लत तो तो पड़ी थी आपको कैसे पता की ये सब कैसा डॉक्टर ने तो जो पूछा तो ये बताना पड़ा ये घर वालों ने बोले की भाई ये ऐसा नशा कर रहा था ऐसा दोस्त लोगों से मालूम पड़ा क्या और उसके मतलब फेज जा रहा था और उसकी तीन लड़की है और उसका कोई नहीं है कमाने वाला और ये गरीब घर से एकदम क्या नाम क्या था कितने, कितने साल के थे ये बत्तीस साल का था इसका नाम था नवाज पठान